રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં કોક મોતી. ભાઈ, મહાસાગરમાં મોતી. રતન સાગરમાં રતન સાગરમાં રતન નીપજે છે, મહાસાગરમાં કોક મોતી. ભાઈ, મહાસાગરમાં મોતી. પણ મોતીડા ગોતા ન મળે. હવે મોતી ગોતા ન મળે ને સરોવર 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 કિયા હુકાય, પણ છોડી હંસ ન જાય. એ એનો છે વટ કાઠો શંકરા. ડુંગરથી ધરતી ઘાટ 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 ઘાટ. ડુંગરથી ધરતી ઘાટ ઉતરતી પડતી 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 પડતી. ડુંગરથી ધરતી ઘાટ ઉતરતી પડતી પડતી ના ખડતી. હે આજે ઉતરતી જરા ન ડરતી, હરતી ફરતી મધ જરતી, ભાઈ, હરતી ફરતી ભાઈ, હરતી ફરતી મધ જરતી. કિલકારા કરતી, કિલકારા કરતી ડગલા ભરતી જાય, ગરજતી જાય, ગરજતી જાય, ગરજતી જોરાળી. હિરણ હલકારી જોબન વાળી, નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી. પણ એસા ગિરિવર જા મોરલા, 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 એસા ગિરિવર જા મોરલા, પણ હવે કાકર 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 પેટ ભરા. હે પણ જાવી ઋતુ રે જાને ન બોલી હે. હે જોન હૈના ફાટ ભરા. પણ મતલબ મતલબ મોરલા રે, જોન મતલબ મતલબ મોરલા, પણ હવે લાવતો હે પણ રે ઢોલો જમારો જણ ભરો, હે જોન દૂજો કારીગા, હે જોન દૂજો કારીગા, હે જોન દૂજો કારીગા. પણ આજે આવો આનંદ છે, આજે જબરજસ્ત. દર વર્ષે પૂજ્ય બાપુ જ્યારે આયોજન સુંદર કરતા હોય ત્યારે હરખ માય નહીં. મેઘાણીભાઈની એક બે લીટી કરવી છે, પછી ફરીદાબેનને આપણે સાંભળવા છે. બે જ લીટી ફક્ત. કારણ મેઘાણીભાઈ લખે છે કે જ્યારે હનુમાનજી મહારાજનો જન્મદિવસ હોય, એનો હરખ હોય, એનો ભાવ હોય, ત્યારે મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. બધા તાળી, બે લીટી, બધા બે હાથ ઊંચા કરે. ભગવાને જેને હાથ આપ્યા હોય, હનુમાનજીએ કાન આપ્યા હોય, સંભળાતું હોય બધાને. જો ફરીદાબેને તાળી પાડે તો બસ. જય હો, ક્યા બાત.
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. ઘનઘોર કહે ચહું જોર મારું મારું મન, મારું મન, મારું મન, મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. જય હો.